નમસ્કાર વિદ્યાર્થી મિત્રો મિત્રો આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ સાત વિષય અંગ્રેજીની સ્વાધ્યન પોથીનો ભાગ નંબર ચારનો યુનિટ નંબર ચાર લોંગર ને બિગરની વાત કરવાના છીએ અહીંયા મિત્રો આ રીતનું સ્વ પોથીના ભાગ નંબર ચાર વિષય ઇંગ્લિશના યુનિટ ચારનું સંપૂર્ણ સોલ્યુશન છે મિત્રો આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો બીજું કે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ સાતના સ્વધ્યન પોથીના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે આ ઉપરાંત મિત્રો ધોરણ સાતના સ્વધ્યન પોથીના ભાગ નંબર ચારના દરેક વિષયના પ્રકરણના સોલ્યુશનની પીડીએફ મેળવવા માટે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશન આપેલી છે એપ્લિકેશનની લિંક આપેલી છે આપણી એપ્લિકેશન શાળા શિક્ષકની લિંક પરથી આ શાળા શિક્ષક એપ્લિકેશન ડાઉનલોડ કરી અને આ દરેક પીડીએફ તમે મેળવી શકો છો તો મિત્રો શરૂ કરીએ ધોરણ સાત વિષય ઇંગ્લિશ સ્વ અત્યન પોથી ભાગ નંબર ચાર નો યુનિટ ચાર તો એક્ટિવિટી એક આપી છે લુક એટ ધ પિક્ચર એન્ડ આન્સર ધ ક્વેશ્ચન પ્રશ્ન વાંચી અને આપણે જવાબ લખવાના છે

વોટ ઇઝ બિગર ધેન અ અઈસિકલ અ કાર ઇઝ બિગર ધેન અઈસિકલ પાંચમું ઓન આઈસક્રીમ ઇઝ કોલર ધેન અ ટી ત્યાર પછી એક્ટિવિટી બે આપી છે રીડ ધ ડાયલોગ એન્ડ ફિલ ધ ડિટેલ ઓફ ધ ટેબલ તો આ ડાયલોગ વાંચી અને આપણે ડિટેલ ભરવાની છે જય હે સંજય લુક એટ માય પેન સંજય સિંહ યોર પેન ઇઝ સ્મોલર ધેન માય પેન જોઈશે માય બેગ ઇઝ બિગર ધેન યોર બેગ તો આ રીતનો સવાદ વાત છે ને આપણે લખશું અહીંયા રાઇટ ધ નેકોડિંગ ઓફ ક્વોલિટી એઝ બિગ એઝ માય કમ્પાસ બોક્સ યોર કમ્પાસ બોક્સ માય બોટલ યોર બોટલ બિગર એન્ડ માય બેગ યોર બેગ માય પેન યોર પેન યોર

પોપ્યુલેશન ઓફ ઓસ્ટ્રેલિયા ઇઝ મોર ધન શ્રીલંકા પાંચમું ઓસ્ટ્રેલિયા ઇઝ લાર્જર ઇન એરિયા ધેન ઇન્ડિયા બટ સ્મોલર ધેન ધ યુએસ ત્યાર પછી એક્ટિવિટી ચાર રીડ ધીસ લાઉડલી તો તમારે મોટેથી આ શબ્દ વાંચવાના છે બેલી સાર્પર પ્રિન્સેસ સ્પેશિયલ મેરી ડોટર ડિફિકલ્ટ મ્યુઝિશિયન શેકિંગ નાઇટ ફોલ બોટમ રીડ ધ પેરેગ્રાફ એન્ડ આન્સર ધ ક્વેશ્ચન ભકરો વાંચી અને પ્રશ્નના જવાબ લખવાના છે તો સોહનસેન વોઝ અ પ્રિન્સ હી હેડ થ્રી ફ્રેન્ડ લોંગર લેગ સારપર આઈઝ એન્ડ બિગર બેલી ધેય હેડ સ્પેશિયલ પાવર તારી તો ફક્રો વાંચીને આપણે પ્રશ્નનો જવાબ લખશું ક્વેશ્ચન પહેલું વોટ ઇઝ સોહનસેન સોહનસેન વોઝ અ પ્રિન્સ બીજું હાવ મેની ફ્રેન્ડ ડીડ ધ સોહનસેન હેવ ધ સોહનસેન હેડ થ્રી ફ્રેન્ડ ત્રીજું હુ વોઝ મેજિશિયન

the king would hide the princess at different place each day. biju, how were the tests? the tests were difficult. triju, where would the king hide the princess? the king would hide the princess at different each place. ચોથું ધ કિંગ ટર્ન પ્રિન્સેસ ઇનટુ ડોંકી એટલે ઓપ્શન આવશે સી પાંચમા બી પ્લસ ઓપ્શન આવશે છઠ્ઠું વાક્ય છે પ્રિન્સેસ હેડ ટુ ફાઇન્ડ ધ પ્રિન્સ ટ્રુ ઓર ફોલ્સ તો ફોલ્સ સાતમું ડીડ ધ કિંગ સેટ ફોર ડિફરન્ટ ટેસ્ટ નો ધ કિંગ ડીડ નોટ સેટ ફોર ડિફરન્ટ ટેસ્ટ અને વિરુદ્ધાર્થી શબ્દ આઠમો છે પાસનો નો ત્યાર પછી ફકરો વાંચવાનો છે ફરીથી આપણે સોહન સેન પડો અને પ્રશ્ન પૂછા નીચે એ લખવાના છે પેલું વુડ લુક ઓલ અરાઉન ધ સાર્પર આઇઝ લુક ઓલ અરાઉન બીજું વેર વોઝ ધ પ્રિન્સેસ ધ પ્રિન્સેસ ઇઝ ઓન ધ ટોપ ઓફ અ માઉન્ટેન હંડ્રેડ માઇલ્સ અવે ત્રીજું ધ પ્રિન્સેસ વોઝ હંડ્રેડ માઇલ અવે બી ઓપ્શન આવશે ચોથું ધ લોંગર લેગ્સ રન એઝ ફાસ્ટ એઝ ધું ધ કિંગ બી કમ હેપી ટ્રુ ઓર ફોલ્સ ધ ફોલ્સ બ્રોડ ત્યાર પછીનો ફકરો વાંચી અને આપણે પ્રશ્નના જવાબ લખવાના છે પેલું લોંગરલે બીજું પ્રિન્સેસ વોઝ ટર્ન ઇન્ટુ ગોલ્ડન લીફ ફાર વોઝ ધ ધ પ્રિન્સેસ પ્રિન્સેસ વોઝ ટુ હંડ્રેડ માઇલ્સ અવે ચોથું હુ વોઝ એંગ્રિયર ધ કિંગ વોઝ એંગ્રિયર પાંચમું ડીડ ધ કિંગ ટર્ન ધ પ્રિન્સેસ ઇન્ટુ સિલ્વર લીફ નો ધ નોટ સેટ ફોર ઇઝ સેકિંગ ઇન ટુ વેન્ડ અને ઓપોઝિટ શબ્દ છે સનરાઈઝ નું સનસેટ ત્યાર પછી ફકરો વાંચીએ આપણે પ્રશ્નના જવાબ લખવાના છે તો પેલો પ્રશ્ન છે Where did the four friend go? The four friend went to the lake. Biju, what did the bigger belly do? The bigger belly started to drink water. He drank all water. Lake was empty. Triju, what did the fish The fish turned into beautiful princess. ચોથું ધ કિંગ ટર્ન હિમસેલ ઇન ટુ ક્રો ખાલી જગ્યામાં આવશે અ ક્રો પાંચમું પ્રિન્સ એન્ડ પ્રિન્સેસ વેરી હેપી છઠ્ઠું ધ કિંગ ફ્લો અવે ઇન્ટુ જંગલ એન્ડ ટ્રુ વોલ્સ ટુ ટ્રુ સાતમું વોટ ડીડ ધ બિગલ બેલી સેડ બિગલ બેલી સેડ નાવ ઇટ માય ટર્ન અને સમાનાર્થી શબ્દ છે આઠમું ફોરેસ્ટનો જંગલ ત્યાર પછી વુ શેડ ધીસ આ વાક્ય કોણ બોલે છે પેલું નાવ ઇટ માઈ ટર્ન ધ બિગર પેલી બીજું આઈ હેવ હિડન ધ પ્રિન્સેસ સમવેર ધ કિંગ ધ પ્રિન્સેસ ઇઝ નો પ્રિન્સેસ ઇઝ ઓન ધ ટોપ ઓફ માઉન્ટેન સારપર આઈસ ચોથું કમ વિથ ધ પ્રિન્સેસ બિફોર ધ સનસેટ ધ King પાંચમું ધ King has turned her into silver fish તો ધ surprise ત્યાર પછી એરેન્જ ધ the સેન્ટેન્સ ઇન ટુ ઓર્ડર ઓફ સ્ટોરી વાર્તા મુજબ આપણે વાક્ય ગોઠવવાના છે તો આ મુજબ થશે અહીંયા ક્રમ સોહન સેન सोहन सेन वोटेड टू मेरी द प्रिंसेस ध किंग हाइड ध प्रिंसेस ऑन टॉप ऑफ माउंटेन द बिगर बेली ड्रें दर ऑफ लेक ध किंग फ्लो अवे इन टू जंगल त्यारी है वेहीकल टॉप स्पीड फ्लू कैपेसिटी स्पोर्ट कार મોટર સાયકલ ઓફ સેડા કોર્ષમાંથી આપણે શબ્દ પસંદ કરવાના છે તો બીજામાં આપણે અહીંયા લોવર પછી ત્રીજાની આપણે ખાલી જગ્યામાં પણ

The chair is bigger than the board. The cricket bat is longer than the handbag. The apple is smaller than the scorer ball. The book is heavier than apple. Carrom is larger than the cricket bat. The book is thicker than the cricket bat. The handbag is smaller than cricket bat. ધ કેરમ બોર્ડ ઇઝ લાર્જર ધેન ધ એપલ ધ સ્કોરર બોલ ઇઝ અરાઉન્ડ ધેન ધ એપલ ત્યાર પછી એક્ટિવિટી આર્ટ છે અહીંયા મેથ્સ અને સાયન્સના માર્ક આપેલા છે આ રીતનું રિયા રોહન પ્રિયા અર્જુન અને આપણે અહીંયા માર્ક લખેલા છે ફિલ ધ ડિટેલ રિયા મેથ્સમાં નાઇન્ટી ફાઈવ સાયન્સમાં નાઇન્ટી રોહન એટી ફાઈવ સાયન્સમાં નાઇન્ટી સિક્સ પ્રિયા મેથ્સમાં હંડ્રેડ ઓફ હંડ્રેડ સાયન્સમાં નાઇન્ટી અર્જુન મેથ્સમાં એટી સાયન્સમાં નાઇન્ટી મીરા મેથ્સમાં નાઇન્ટી અને સાયન્સમાં એટી ત્યાર પછી આપણે પ્રશ્નના જવાબ લખવાના છે પેલું હુ હુ ગોટ ધ હાએસ્ટ માર્ક ઇન મેથ્સ પ્રિયા ગોટ ધ હાઈએસ્ટ માર્ક ઇન મેથ્સ બીજું હાઉ મેની માર્ક્સ ડીડ પ્રિયા સ્કોર ઇન સાયન્સ પ્રિયા સ્કોર નાઇન્ટી માર્ક ઇન સાયન્સ ત્રીજું હુ ગોટ ધ લોવેસ્ટ માર્ક ઇન સાયન્સ મીરા ગોટ ધ લોવેસ્ટ માર્ક ઇન સાયન્સ ચોથું હાઉ મેની સ્ટુડન્ટ વેર ધેર ધેર વેર ફાઈવ સ્ટુડન્ટ પાંચમું હુ ગોટ મોર માર્ક ધેન પ્રિયા ઇન સાયન્સ रोहन एंड अर्जुन गोट मोर मार्क देन रिया इन साइंस। नवमू, रीड द सेंटेंस एंड गेस द आंसर। तो पेलू आई स्पीक विदाउट माउथ एंड हियर विदाउट हीर। तमा ऑप्शन नंबर आउट से ए बुक अलग है बी बुक। अच्छी बीजा माउस से ए और चेयर, त्रिजा माउस से बी कोम्ब ચોથામાં આવશે અ એ નિડલ રીતની ઓપ્શન આવશે ત્યાર પછી એક્ટિવિટી છે ધ પેરેગ્રાફ એન્ડ ટ્રીક ધ વર્ડ મેન્શ તો અહીંયા જે આપણે આપ્યા છે વર્ડ એ ગોથવાના છે લિટલ આટ ત્યાર પછી અહીંયા જે આપણે એમાં શબ્દ આવે છે કોમ હેલ્પ લેફ્ટ પોસિબલ હોલ્ડ હોમ બેટલ હેન્ડ હિલ ને લીટલ તો મિત્રો આ તો આપણું ધોરણ સાત વિષય ઇંગ્લિશ ની અધ્યન પોથીના ભાગ નંબર ચારનું યુનિટ ચારનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોયું મિત્રો આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો બીજું કે મિત્રો ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશન શાળા શિક્ષકની લિંક આપેલી છે ત્યાંથી તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી અને આ દરેક પ્રકરણની પીડીએફ મેળવી શકો છો